ઝઘડિયા જીઆઈડીસીના બિરલા સેન્ચુરીમાંથી કામદારોને છૂટા કરવામાં આવતા હોબાળો મચવા પામ્યો છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ બિરલા સેન્ચુરી કંપનીમાં કેટલાક કામદારોને કોઈપણ જાતની નોટિસ આપ્યા વગર કંપનીમાંથી છૂટા કરી દેતા કામદારો દ્વારા ગેટની બહાર હોબાળો કરી દેવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ ઝઘડિયા જીઆઈડીસીના બિરલા સેન્ચુરી કંપની છેલ્લા કેટલા સમયથી આર્થિક સંકટમાં ચાલી રહી હોય તેમ કંપનીના સંચાલક દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે આજરોજ કંપનીના ઇઠ્યોતેર જેટલા કામદારોને કામ માટે આવ્યા હતા, ત્યારે કંપનીની બહાર નોટિસ મળેલી જોઈ ત્યારે ખબર પડી કે કામદારોને કામમાંથી છૂટા કરી દેવામાં આવ્યા છે. કામદારોના ખાતામાં વહેલી સવારે જ વીઆરએસમાં મોટી રકમ કંપની દ્વારા જમા કરી દેવામાં આવી હતી, જે રકમ તેઓના બેંક ખાતામાં અચાનક જમા થઈ જતા કંપનીમાં કામ કરતા કામદારો આશ્ચર્યમાં મુકાયા હતા. જ્યારે કંપની દ્વારા ગેટની બહાર નોટિસ લગાવી દેવામાં આવી હતી, કેટલાક કામદારો દ્વારા કંપનીમાં સંચાલકો દ્વારા ગેરવર્તન કરતા હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો. કંપની સંચાલક દ્વારા મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું હતું કે કંપની દ્વારા ઉત્પાદન પ્રક્રિયા બંધ કરી દેવામાં આવી છે અને કાયદાની જોગવાઈનું પાલન કરી કામદારોના જે પણ કંઈ હક્કો હોય તે આપી દીધેલ છે. ભવિષ્યમાં કોઈપણ પ્લાન્ટ આવશે ત્યારે યોગ્ય ટ્રેનિંગ આપીને કામ પર રાખીશું તેવી કંપનીના સંચાલક દ્વારા જાણ કરવામાં આવી હતી.
મારું નામ ચાવડા જિજ્ઞેશ કુમાર ભરતસિંહ. મેં બિરલા સેન્ચુરીમાં સોળ વર્ષથી કામ કરી રહ્યો છું. તો આજે ફર્સ્ટ શિફ્ટમાં મેં આવ્યો તો કંપનીમાં આવ્યો ત્યારે કે અંદર ઘૂસવાનું નથી, કે કંપની ક્લોઝ બંધ થઈ ગઈ છે. મને કોઈ અગાઉ જાણ કરેલ નથી ને અંદર ઘૂસવા અમને દીધા નથી.
ગ્રેજ્યુએટ
નહીં ઘૂસવા કારણ શું કહ્યું?
એ
સ્વૈચ્છિક વીઆરએસ તમે લઈ લો,
કમ
એની બી જોર જબરજસ્તી અમારી સાથે.
એ જોર જબરજસ્તી પહેલાથી જ કરતા હતા આ લોકો.
તમે વીઆરએસ લેવાની માંગ કરી હતી?
ના,
ના, અમારે નોકરી જ જોઈએ,
અમારે નોકરી જોઈએ,
અમારે નોકરી જોઈએ.
નોકરી જ જોઈએ,
અગાઉ તમારી માંગ શું રહેશે?
નોકરી નોકરી
અમારે નોકરી નોકરી
અમારી રોજી.
અમારી રોજી રોટી ચાલે એ માટે
અમારી રોજી. અમે કંપનીને આટલા સોળ વર્ષ આપ્યા છે, બલિદાન આપ્યું છે, એનું તો અમને કઈ વળતર મળવું જોઈએ ને.
મળવું જોઈએ ને. આજે અમારા ઘરના પરિવાર વાળા શું કરે?
હા, ઘર પરિવાર અમે અમારો કઈ રીતે ચાલે, શું કરશે?
શું કરશે?
કેટલા
બેકાર.
બે
કેટલા લોકો છે તમારી સાથે?
એસી
એસી જણ
એસી જણ છે અમે.
જણ છે.
કંપનીવાળા શું કહે છે?
કંપની વાળા એવું કે છે કંપનીનું ક્લોઝ ક્લોઝ થઈ ગઈ છે.
કંપની ક્લોઝ થઈ ગઈ છે, તો તમારો હિસાબ તમારા ખાતામાં નાખી દીધો છે, એ અમે
કોર્ટમાં છે.
એ અમુક
અસ્વીકાર કરેલ છે.
તો કંપની તમને કામે નહીં રાખે તો આગામી તમે શું કરશો?
ના, નહીં થાય.
અમે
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 કાયદેસર
કાયદાકીય
કાયદેસર
ગાંધી ગાંધીજીના માર્ગે અમે ચાલીશું.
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 હું બિપિન પટેલ, રહેવાસી અંકલેશ્વર, ઝઘડિયા જીઆઈડીસીમાં બિરલા સેન્ચુરીમાં બે હજાર નવથી આ બિરલા સેન્ચુરીમાં કામ કરું છું અને અંદાજ બે હજાર ત્રેવીસથી આ લોકોએ બિરલા સેન્ચુરીમાં સ્વૈચ્છિક નિવૃત્તિ યોજના લાવ્યા હતા. એ સ્વતંત્ર ખોટી રીતે મેં વખોડું છું અને તમામ લોકોને જબરદસ્તીથી ઘણા લોકોને ધાક ધમકી બી આપેલી છે આ લોકોએ. એના માટે આપણી પાસે પુરાવા બી છે. ને બીજું કે અમારા ખાતામાં જે પૈસા લાખ્યા છે તે અમે કોઈ જાતની જાણકારી કરી નથી ને અમે આ બધાને બેરોજગાર કર્યા છે તે બદલ મને દુઃખ છે. અને બીજું, આની અંદર અમને નોકરીની માંગ છે અમારી, બીજી કોઈ માંગ છે નથી અમારી.
બરાબર.
બિરલા સેન્ચુરી આજે એમની જે ઉત્પાદન પ્રક્રિયા છે એ બંધ કરેલ છે ને કાયદાની જે કંઈ જોગવાઈઓ છે એનું પાલન કરતા અમે દરેક કામદારને એમની જે હક્કો છે અમે આપેલા છે ને ભવિષ્યમાં આ આ સંસ્થા ભવિષ્યમાં અહીંયા કોઈ પણ પ્રક્રિયા લાવશે કે પ્રોડક્શન લાવશે તો તે વખતે અમે આ કામદારોને ઉચિત ટ્રેનિંગ આપીને પ્રાથમિકતા પર એમને અહીંયા રોજગાર આપશું એની અમે બાંહેધરી આપીએ છીએ.
આજે ઓગણએંસી કર્મચારીઓ બહાર છે, એને તમે શું મેસેજ આપશો?
અમે એમને એમને એટલી માહિતી આપીએ છીએ કે હાલ જે પ્રોડક્શન એક્ટિવિટી બંધ થયેલી છે, એટલે હાલની જે આપણે જે રોજગારીનો જે એમનો અંત આવેલો છે, અમે ભવિષ્યમાં કોઈ પણ જગ્યા એમની અમારે ત્યાં જગ્યા હશે, ભવિષ્યમાં અહીંયા કંઈ પણ એમના લાયકાત પ્રમાણે જે કંઈ જગ્યા હશે તો અમે એમને પ્રાથમિકતા આપીને અહીંયા રોજગારી આપવાનું અમે કરશું. અને એમની જે કંઈ રોજગારી ગયેલી છે એના માટે અમે પોતે દિલગીર છે કે ભાઈ આ પ્રોડક્શન બંધ થયા પછી ઘણા લોકોને અહીંયા તકલીફો પડવાની છે, પણ અમે એ બાબતમાં અમે સઘળા પ્રયત્ન કરેલા છે કે ભાઈ લોકોને એમની બીજી વૈકલ્પિક વ્યવસ્થા થઈ જાય. અમે ઘણી કંપનીઓમાં અમે એ લોકોને રોજગારી આપવાનું પણ એ કામ કરેલું છે ને હવે આ છોકરાઓને હવે હાલ અમે કોઈ રોજગારી ઇમિડિયેટ આપી નહીં શકીએ, પણ ભવિષ્યમાં કંઈ પણ થાય તો એમને પ્રાથમિકતા આપશું.